નમસ્કાર, આભાર અમારો અવાજ પ્રજા સુધી પહોંચાડવા માટે. જે કંપની આવે છે, અમે શરૂઆતથી વિરોધી છીએ, કંપનીના વિરોધી નથી. કંપની દ્વારા જે અસરો થશે, જે અમારા પર્યાવરણને અસર થશે, અમારા સ્વાસ્થ્યને અસર થશે, અમારી રોજગારીને અસર થશે, તમારી સંસ્કૃતિને અસર થશે, તે સિવાયના ત્યાં સારું એવું આધ્યાત્મિક કેન્દ્ર છે ધ્યાન માટેનું, એ તો લગભગ નેસ્ત નાબૂદ થઈ જશે. તે સિવાયની ઘણી બધી પ્રવૃત્તિઓ છે જેને કંપની અસર કરશે, માટે અમારે આ કંપની નથી જોઈતી, એટલે અમારો વિરોધ છે. અમારો વિરોધ યથાવત રહેશે. અમે લોકો સુધી ત્યાં સુધી કહેશું કે તમને કદાચ કોઈને વ્યક્તિગત હિત હોય, વ્યક્તિગત સ્વાર્થ હોય, તોય પણ મહેરબાની કરીને આમાંથી હટી જાઓ. આ પ્રજાના સ્વાસ્થ્ય સાથે, ભવિષ્ય, આપણા અહીંયાના લોકલ વિસ્તારના ભવિષ્ય સાથે ચેનચાડા છે. આપણી દરિયાઈ સૃષ્ટિ નાશ થાય છે. આપણી જે રોજગારી છે એ કંપની આપી આપીને શું આપશે? આપણે કેટલા ભણેલા છીએ કે આ કંપની બધાને ઇજનેર કે, અને કેટલી કંપનીઓ આપણા લોકલ કચ્છીઓને અહીંયા રાખ્યા છે? વધુમાં વધુ તો પેલા ચોકીદાર તરીકે ટિફિન લઈને બેઠા હોય કે આના માટે રાખે છે. એટલે કંપની આવીને આપણને રોજગારી નહીં મળે, તેના કરતાં આપણો મધનો ધંધો પૂરતો છે, તેના સિવાય આપણો પશુપાલનનો ધંધો પૂરતો છે, તેના સિવાય આપણી જે ખેતી છે, આપણા અહીંયા બગીચાઓ છે દાડમના, આપણા ખારેકના બગીચાઓ છે, આપણા ડ્રેગન ફ્રૂટના બગીચાઓ છે, જેનાથી વિપુલ એક એક ખેડૂત 20-20, 25-25 જણાને રોજગારી આપે છે. ગુજરાતથી અને ગુજરાત બહારથી લોકો, મધ્યપ્રદેશ અને આપણી બોર્ડર એરિયાના જે આપણા ભાઈઓ છે એ અહીંયા કુટુંબો સહિત રોજગારી મેળવે છે. એટલે આ કંપની આપણે રોજગારી નહીં, પોતાના ઘર ભરવા આવી છે. અને કંપનીના સમર્થન કરવાવાળાને હું વિનંતી કરું છું કે તમે કચ્છી છો, તમે લોકલ છો, તમારે બીજું ગમે ત્યાંથી ઘણું મળી રહેશે. મહેરબાની કરીને અમારા સ્વાસ્થ્યના ભોગે, અમારી સંસ્કૃતિના ભોગે અને અમારા રોજગારના ભોગે તમે કંપની ભેગા ઊભા ન રહો, એ જ વિનંતી કરું છું. અને પ્રજાને વિનંતી કરું છું કે આ કંપનીને જાકારો આપવા માટે તમે જાગૃત થાઓ. આ કોઈ પક્ષની વાત નથી, આ કોઈ વ્યક્તિનો વિરોધ નથી, આપણી અસ્મિતાનો સવાલ છે, આપણી રોજગારીનો સવાલ છે, આપણી પેઢીઓનો સવાલ છે. ત્યારે આપણી પેઢીઓ માયકાંગલી ન થાય, રોગિષ્ટ ન થાય, ટીબીવાળી ન થાય, કેન્સરવાળી ન થાય, એના માટે અને છોકરાઓ તંદુરસ્ત જન્મે. આજે માલમાં પણ આ કંપનીઓના પ્રદૂષણના લીધે શું હાલત છે, તમે જ્યાં કંપનીઓ છે ત્યાં જોઈ આવો. તો અમારી આ જે લડત છે એ અમારી પાયાની લડત, અમારો પાયાનો વિરોધ અમારે જે વસ્તુઓ કીધી એના માટે છે. વ્યક્તિગત કંપનીથી અમારે કોઈ વાંધો નથી, ના કોઈ પક્ષ સાથે, ના કોઈ વ્યક્તિ સાથે. અમે તો સરકારને વિનંતી કરીએ છીએ કે સરકાર આપે કંપનીઓ પાસે સીએસઆરમાં 5-5, 5-15 ગામ માટે કંપનીઓ જો અમને ઢોરના ડૉક્ટર આપે તો સરકારના તો છે જ. અને અમારે તો મહાજન, કચ્છમાં તો વર્ષોથી મહાજન, જેના સારામાં સારા દવાખાના, સારામાં સારી પ્રસૂતિ ગૃહો, દુષ્કાળમાં એ પોતાના ઉપર જવાબદારી લઈ લે, છાસ કેન્દ્રો, કોઈ અહીંયાથી મુંબઈ કોઈ દર્દી જાય તો તેના માટેની સગવડો, એટલે મહાજન અમારા માટે મોટી વસ્તુ હતી અને હજુ પણ કરે છે. અને હવે તો એ જરૂરિયાતો પણ ઊભી નથી થઈ કે આ બિચારી કંપની આવશે એટલે પાંચ ગામ એના ઉપર નભશે, પાંચોટિયા, બાડા કે ભીંસરા કે GHCL એને નોકરી આપશે કે એને ખાવાનું આપશે. એ CSR fund એ ખાલી એક નાટક છે અને CSR fund એ કંપનીના ટેક્સ બચાવવાના અને જે હોય તો અમે કોઈ એલિગેશન કરતા નથી. અમે CSR fund વગર આટલે જ અમારી પેઢીઓનો પેઢીઓ અહીંયા જીવી ગઈ છે, તો હવે પણ GHCLના CSR વગર અમે જીવી શકશું. વિરોધ થશે. કંપની તો હવે સરકાર ધારે તો બળજબરીથી એ નાખી દે, કારણ કે લોક સુનવણી એટલે જ હોય છે કે પ્રજાનો મત શું છે, અને પ્રજાનો મત સ્પષ્ટ હતો. પહેલી લોક સુનાવણી થવા ના દીધી, બીજી લોક સુનવણી બંદૂકના નોખે કરી, 12-14 કલાક પોલીસ બંદૂકધારી લોખંડના સળિયાવાળી તારો બાંધી દીધી, પેક, એકદમ પેક, જેમાંથી ગુંગળાઈ મરીએ એવા તંબુ બાંધ્યા. આજે પણ એ તમે તંબુ જોઈ શકો છો, એ પોલીસ બંદોબસ્ત જોઈ શકો છો. છતાં પણ રાતના 12 વાગ્યા સુધી ડેપ્યુટી કલેક્ટરને ભાગીને જવું પડ્યું. એણે પબ્લિક હિયરિંગ પૂરી નહોતી કરી, અધવચ્ચે છોડીને ચાલ્યા ગયા છે. તો આ વિરોધ છે. તો લોક સુનાવણી આટલો પબ્લિકનો વિરોધ છે, પબ્લિકને કંપની નથી જોઈતી, એ તો બે લોક સુનાવણીમાં જોઈ લીધું, હવે ક્યાં કોઈ વાત છે? ધારાસભ્યશ્રી તો મેં વૃક્ષો વાવતા ઘણા જોયા છે, લોકોને કીધા ક્યાં છે કે એક જીબો કપી જા ન કપી જા ન, આવી બધી વાતો કચ્છીમાં કરે છે કે આ નાનું એવું પ્લાસ્ટિકનું ટુકડું પડ્યું હોય તો કે આ પ્રદૂષણ ફેલાવે છે, ગાયો માટે ઘણું કરે છે. જો આ લોકોના આત્મા હોય, પણ કમનસીબે આત્મા દિલ્હી કે ગાંધીનગર હોય છે કે ખુરશીમાં આત્મા હોય છે, એટલે આત્મા જો હોય તો પ્રજા સાથે હોવું જોઈએ ને પ્રજાનો પ્રતિનિધિ પ્રજા સાથે જ હોવો જોઈએ. અને મામલતદારને એમને તો મામલતદારશ્રીને હું વિનંતી કરીશ કે અંતરાત્માથી જોજો, બાકી તો આવી કંપનીઓ આવશે ને જશે. હું પણ સરકારી નોકર રહી ચૂક્યો છું. જાજુ કામ તો જે આપણે અંતરાત્માથી કરીએ છીએ એ જ આવે છે, પૈસા તો પછી પેઢીઓ કેમ ઉડાડે છે આપણને ખબર છે. અમે એટલું જ કહીએ છીએ કે આમાં ગમે તે જોડાશે, ભાજપવાળા જોડાય, કોંગ્રેસવાળા જોડાય, આપવાળા જોડાય, ચોક્કસ છે પ્રજા સાથે પ્રજાના વિરોધમાં બધા જોડાઈ શકે, પણ અમારી લડત રાજકીય બિલકુલ નથી અને હું કોઈ રાજકીય પક્ષ પાર્ટીમાં માનવાવાળો નથી. અમે અમારા વિસ્તારને પર્યાવરણ મુક્ત રાખવા માંગીએ છીએ, અમારા લોકોને રોગમુક્ત રાખવા માંગીએ છીએ, અમારી પરંપરાગત રોજગારીઓ અકબંધ રાખવા માંગીએ છીએ, અમારી સંસ્કૃતિને અમે કાયમ રાખવા માંગીએ છીએ, માટે અમારી લડત છે.
જે આદિવાસી બેલ્ટમાં આદિવાસીઓ લડે છે પોતાની સંસ્કૃતિ માટે, એ જ રીતે હું અહીંના લોકોને વિનંતી કરીશ કે ખોટા સ્વાર્થમાં આવ્યા કરતાં આપણી પેઢીઓ જીવી ગઈ છે અને આપણે બી જીવી જશું, ખોટા સ્વાર્થમાં નહીં આવી અને આ કંપનીની લડતમાં તમે સહભાગી થાઓ. અને 7 તારીખે જે રેલી છે એમાં ઘર ઘરમાંથી એક જણો આવે કે વધારે આવો અને આ રેલીને સફળ બનાવો.